નમસ્કાર મિત્રો, હાલ જે જમીન ધોવાણ અને પાક નિષ્ફળના ફોર્મ ભરાઈ રહ્યા છે ત્યારે ઘણું જગ્યાએથી ફ્રોડ થઈ રહ્યા છે એવા મેસેજ આવી રહ્યા છે ગ્રુપની અંદર અથવા તો સોશિયલ મીડિયાની અંદર. તો ખાસ લોકોને સૂચના કે જણાવવાનું કે જે કૃષિ સહાય ફોર્મ ભરવામાં આવી રહ્યા છે તેની અંદર કોઈપણ લોકો તમને ફોન કરે છે કે તમારું કૃષિ સહાયનું, પાક નિષ્ફળનું કે જમીન ધોવાણનું ફોર્મ ભરાઈ રહ્યું છે, તો તેની અંદર ઓટીપી માગવામાં આવે છે. તો કોઈ વીસી ઓટીપી માગતા નથી, કોઈ તલાટી કમ મંત્રી ઓટીપી માગતા નથી. તો તમારી આ સાથે છેતરપિંડી થઈ શકે છે. કોઈપણ ફોર્મ ભરાઈ રહ્યું છે અને તમારે સહાય લેવા માટે ઓટીપી આપવો પડશે, વેરિફિકેશન માટે સહાયનું ફોર્મ ભરવા માટે ઓટીપી આપવો પડશે, એવો કોઈ ફોન આવે તો ઓટીપીને શેર ના કરશો. અને શેર કરશો અને ભવિષ્યમાં તમારું બેંક એકાઉન્ટ છે અથવા તો મોબાઈલ છે હેક થઈ શકે છે અને પર્સનલ ડિટેલ એમની અંદર જઈ શકે છે અને ભવિષ્યમાં તમારે મોટું જોખમ ખેડવું પડી શકે છે. એટલે કોઈપણ જિલ્લાની અંદર, કોઈપણ તાલુકાની અંદર, કોઈપણ ગામની અંદર જે અમારા ધ્યાને આવ્યું છે એટલે અમે આ વીડિયો બનાવ્યો છે કે ફોર્મ ભરતી વખતે ઓટીપી માગી રહ્યા છે, તો આવો કોઈ પણ વીસી કે તલાટી કમ મંત્રી ઓટીપી માગતા નથી. અને આવો કોઈ મેસેજ આવે તો પહેલું જ તમારે સાયબર ક્રાઇમની અંદર ફોન કરવાનો છે ઓગણીસ ત્રીસની અંદર કે, અને એમ પણ ન કરવું હોય તો તમારે તલાટી કમ મંત્રી અને વીસીને ફોન કરીને કન્ફર્મ કરી લેવાનું છે કે સાહેબ, તમારા દ્વારા કોઈ ઓટીપી કે મેસેજ મૂકવામાં આવ્યો છે કે ઓટીપી તમારા દ્વારા સેન્ડ કરવામાં આવ્યો છે, એ કન્ફર્મ કરી લેવાનું. એ તમને ખાસ સૂચના આપશે કે ઓટીપી કે મેસેજ તમારે આપવાનો નથી. અને આ કેમ કે ગંભીર એક બાબત થઈ ગઈ છે અને જો તમે ઓટીપી આપશો અને તમારો બેંક એકાઉન્ટ સાફ થઈ શકે છે, મોબાઈલ હેક થઈ શકે છે અને બધી જ ઇન્ફોર્મેશન એમની સાથે શેર થઈ શકે છે અને ભવિષ્યમાં મોટું નુકસાન ના ભોગવવું પડે એટલા માટે કરીને વિડીયોના માધ્યમથી તમને જાગૃત કરી રહ્યા છીએ. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આ વિડીયોની અંદર તમે તમારા પ્રતિભાવો જણાવજો, જેથી કરીને અમને ખ્યાલ પડે કે ના, આ વિડીયોના માધ્યમથી તમને કોઈ ઓટીપી માગે છે તો તમે શું કહી શકો છો, શું એમના પ્રત્યુત્તર આપી શકો છો, અને એટલા માટે આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો તેવી આશા રાખું છું. Thank you. જય હિન્દ, જય ભારત.